નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપણી સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. જંબુસર મહાપુરા ગામે જવાના માર્ગે રેલવે દ્વારા જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે તે માથાના દુખાવા સમાન છે. જંબુસર મહાપુરા જવાના મુખ્ય માર્ગને જોડતા રેલવે પાસે જે પસાર થાય છે. હાલમાં વરસાદ પહેલા આ રેલવેના કોન્ટ્રાક્ટર દ્વારા માટીકામ કરવામાં આવ્યું છે. આ માટીકામ છેક રોડ સુધી માટી પુરાણ કરી દીધેલ હોય. આ રેલવેના કોન્ટ્રાક્ટર દ્વારા સાઈડ પર પાણીનો નિકાલ પણ કરેલ ના હોય, જેથી માટી ધોવાઈને રોડ પર આવે છે અને મોટા પાયે કીચડ થાય છે. બીજું કે રેલવેનું ગણનારું બનાવી દેવામાં આવ્યું. મહાપુરા જવાના ખાડામાં ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ ડાયવર્ઝન માટીથી બનાવવામાં આવ્યું છે. ડાયવર્ઝન ઉપરથી ગામના લોકો વાહનો લઈને જાય છે તો એમની ગાડી, બાઇક, ફોર વ્હીલ અનેક વાહનો ફસાઈ જાય છે. સ્કૂલે આવતા જતા નાના બાળકો ઘણીવાર સાયકલ લઈને જાય છે અને પડી જાય છે. આ રેલવેના કોન્ટ્રાક્ટરને વારંવાર રજૂઆત કરવા છતાં તે લોકોનું પેટનું પણ પાણી હાલતું નથી. લોકો તેમના માણસોને મોકલી દે છે અને તેમના માણસો આવે છે તે મન ફાવે તેમ અને જેવા ફાવે તેવા માટી અને મોટા પથ્થર ફેંકીને જતા રહે છે. ઘણીવાર તો આ લોકો એવા ઢગલા કરી દે છે કે મહાપુરા ગામે જવાના રસ્તા બંને બાજુથી બંધ કરી દેવાય છે. મહાપુરા ગામની અંદર જો કોઈ બીમાર થાય તો એકસો આઠને કોલ કરે તો એકસો આઠ ગામમાં આવી ન શકે તેવી ગંભીર પરિસ્થિતિ ઊભી થાય છે. જો કે બીમાર પડે અને કોઈ તકલીફ ઊભી થાય તો તેની જવાબદારી કોની, તે ગામના ચર્ચાનો વિષય બન્યો છે. વહેલી તકે આ વિકટ પરિસ્થિતિનો ઉકેલ લાવવામાં આવે તેમ ગ્રામજનો ઈચ્છી રહ્યા છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર ડીએન વાઘેલા, જંબુસર.
નરેન્દ્ર મોદી હે રેલવે વાળા તો નરેન્દ્ર મોદી છે. આખું ગામ હેરાન થાય, આખું ગામ તમારી જવાબદારી નહીં તબ હું કા આયા હે? તબ તમારા કામ પર જાઓ ને. હવે તકલીફ વેઠવી પડે, જોયું? મીડિયમ ચડાયેલા બોગસ માલ નાખે છે રોડ પર, રસ્તા પર. જેમ જેમ નાખે એમ કાદવ થાય. જોયું તમે? આ પેલું જોવો. ગાડી કાઢી આલો. અરે નિકાલ દે, ક્યાં નિકાલ દે, કંચા નિકાલ દે.